થી લાઈવ અને જોઈ શકો છો દાણા પકતા કરી નાખ્યા છે. આ એમાં કાંઈ ઘટે નહીં. અને આ બાજુની સાઈડ આજ તો આપણે સોયાબીન ઢાંકી દીધા છે, એટલે સીધું ગોઈંગ ટુ હોમ થવાનું છે બહ બાટી મારતા. આ એમાં કાંઈ ઘટે નહીં. પાવડો ત્રીજો લઈ લેવો હે? ત્રીજો પાવડો લઈ લેવો હે? ત્રીજો પાવડો લઈ લેવો એમ કહું.
બે ઘણા ત્રીજો હું હું ઘરે શું કરવા?
હા, બે તો ઘણા કા. તો આય કાલ ટ્રેક્ટર બંબાટે બંબાટ ભાઈઓ, હવે જવાનું છે ઘરે. જોઈ શકો છો આપણું ટ્રેક્ટર મારી દીધો છે સલેપ અને ઉપડું હવે ટાણ ટાણા ટણા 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 કરતું, એમાં કઈ ઘટે નહીં. અને આ બાજુ છે આપણી ઝૂંપડી. તો ઝૂંપડીએ કઈ પડ્યું નથી રહેતું ને આ બહેણી બહેણી આપણે ચેક મારી લઈ, પછી ભાગીએ ઘેરે. બધાનો welcome છે આપણા લાઈવમાં એમ કે છે, પણ કોઈ હજી ભૂગ્યું જ નથી. બધાનો welcome છે આપણા લાઈવમાં ભાઈ. વાડીએથી લાઈવ આવી ગયા છે બંબાટે બંબાટ, એમાં કઈ ઘટે નહીં. અને બંબાટે બંબાટ ટ્રેક્ટર લઈને જવાનું છે ઘેરે. અને ઢગલા બધા હતા એ હળગાઈ દીધા છે ખેતરમાંથી, એમાં કઈ ઘટે નહીં. કેમ કે હવે આ ખેતી ચાલુ કરી દેવાની છે અને ઘઉં વાવી દેવાના છે. ચેક મારી લઈ, બહેણી બહેણી કઈ રહી નથી ગઈ ને? ઓકે, કાંઈ અહીંયા રહી નથી ગયું. તો આપણે હવે નીકળવાના છીએ અહીંથી ઘરેથી ઘરે, કેમ કે અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. જકાશે જકાશે, એમાં કાંઈ ઘટે નહીં. આ બાકી મોજ મજાને જલસો, વાડીએથી લાઈવ આવ્યા છે અને હવે જવાનું છે ઘેરે. ભીંડો આપણો તમને દેખાડું, લંઘાતો તો બહુ, એટલે એને પાઈ દીધો છે એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો આ ભીંડાની શીંગું સોલિડ આવે છે. અને આ બાજુ ડુંગળી પાઈ દીધી છે, એમાં કાંઈ ઘટે નહીં. ડુંગળીમાં ભાઈઓ ડીએપી જેવું ગણ કરે એવું આપણે કામકાજ કર્યું છે, એટલે કે ધૂળ ધૂળ ધોઈ હતી બધી આમાં જવા દીધી છે, એટલે ડીએપી જેવી ગણ કરે. ત્રણ લારી ધૂળ ધોઈ છે ભાઈ ધોરિયામાં, જો થર જામી ગયો છે. અને હવે આપણે હે ને જીરીક તાળું આખી દઈ હબ દઈને, પછી બેસી જવી ટ્રેક્ટરમાં, પછી તમારે એને વાતું ચકાવવા માંડવી ભાઈઓ. એટલે નવા હોય તો ખાસ કરીને આપણી સાથે જોડાયેલા રહેવા માટે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. બન્યા રહેજો આપણી સાથે.
તારો
હા, લઈ લો હાલ. લીલાબેન દરજી, welcome છે તમારું અમારા લાઈવમાં. સાપરા પ્રવીણ, welcome છે મોટા ભાઈ. અમારા નાવું છે, નાના નાવાનું નથી. આ ચારો જીરીક લેવાનો છે એક, જો આ રહ્યો ઈ. અને ઘરે જ આવવાનું છે બંબાટે બંબાટ હવે, કેમ કે ટાઈમ થઈ ગયો છે ઘરે જ આવવાનો. અને ટ્રેક્ટરે આપણી રાહ જોઈને ઊભું છે કયુંનું, તમને દેખાડું. જો આ બાજુ સેફટી રીતે ઝારો મૂકી દેવી. ચાલો, મૂકી દીધો છે ઝારો. Welcome છે, welcome છે, બધાનું welcome છે. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે તાળું મારી દઈએ પછી તમારે વાતો જ ચપકાવાની છે, એમાં કઈ ઘટે નહીં. અરે પણ આ શું થઈ ગયું? એક જ મિનિટ ભાઈઓ, તાળું મારી દઉં. ત્યાં સુધી આપણી સાથે બન્યા રહેજો. તાળું મારી દઉં એટલે આપણું કામ એક પતી જાય, પછી આપણે બીજું કઈ કામ છે નહીં, બીજું ઘરે જઈને કરવાનું છે. ચાલો, હવે કોમેન્ટ જોઈ લઈ કોઈની. લોચો મારો નથી થઈ ગયો ને? ના ના, કાંઈ વાંધો નથી આવ્યો. ઉભો રહી ગયો બા, જવા દ્યો. હાલો. બલદેવભાઈ, શું કામકાજ હાલે જોઈ લો ભાઈ. લઈને હવે ઘેરે જ આવી છીએ. ફની બ્લોગર, હલો, welcome છે તમારું. સોયાબીનના ડાઠા હળગાવતા હતા ભાઈ, કટર આપ્યું એટલે. અને બાકી માંડવીની જે ધૂળ આવે ને એ ધોતા હતા, દાણા કાઢતા હતા, એમાં એવું કામકાજ કરતા હતા. અને હવે ટ્રેક્ટરમાં બેસી જાવી છે ઘરે હળવા હળવા. એમાં કઈ ઘટે નહીં ભાઈ. અને આ બાજુ જોઈ શકો છો આપણું ટ્રેક્ટર હાલે હળવું હળવું. આ બાજુની સાઈડ આપણી ડુંગળી છે. નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ, જૂના તો લાઈક કરો ભાઈ, નવા તો ઠીક છે. આ બાકી જોઈ લો, આવી ટ્રેક્ટરમાં બેસી જાય. હમણાં હું પડી જાય રેઠીનો આંસકો લેવરાઈ દીધો, બોલો. બંબાટે બંબાટ હળહળાટી મારતા જાવી છે ઘરે.
તો આપણું ટ્રેક્ટર છે, બે પાવડા છે, બે તગારા છે, એક સાયણો છે અને એક આપણે બોઈતે છીએ. હવે ઊભા થઈ જાય. પાણી ક્યાંથી આવ્યું એટલું બધું? જોઈ લો ભાઈઓ, આ વાડીનો નજારો, આપણી આપણી ડુંગળી છે અને આ છે રસ્તો. રસ્તો છે એમાં કઈ ઘટે નહીં. અને આજનું વાતાવરણ ભાઈ હાવ કંઈક અલગ જ લાગે મને, ધુખાર જેવું વાતાવરણ છે. બોલો, સરસ સરસ ભાઈઓ. હાલતા ભાઈઓ આમાં કોમેન્ટ ઓફ થઈ જાય છે, એ કઈ મને સમજાતું નથી. ટ્રેક્ટર નો ડ્રાઈવર ઉડાડે જાય છે. એને એ કઈ જોવા ન હોય રોદા કેવાક આવે. જય માતાજી બધાને ભાઈઓ. મંદિર અહીંયા આવી ગયું છે ભાઈ અમારે. ચકાવો ચકાવો, ચાલો ચલો. અને આ બાજુની સાઈડ ગૌશાળાનું કામકાજ હાલે છે, એક નંબર, એમાં કઈ ઘટે નહીં. હવે પતરા નાખી એટલી વાર છે, ગોડાઉન બની ગયો છે એક નંબર. અને જેસીબા જેસીબી વાળા ભાઈ આપડા, એમાં કઈ ઘટે નહીં. છોટું જલસા જલસા. આ બાજુ જો બોલેરો માણસો છે, રિક્ષાવાળા માણસો છે, ટ્રેક્ટરો છે અને સકડા પણ છે ભાઈઓ. તો આવું આવું કામકાજ છે હાલમાં. જોઈ લ્યો ગૌશાળા, ગૌશાળાનું સુપર કામ થાય છે જોરદાર, એમાં કઈ ઘટે નહીં. અને આ બાજુની સાઈડ જોઈ શકો છો, કટર વાળા ભાઈઓ છે આપડા આવેલા સાઈલા બાજુથી, એમાં કઈ ઘટે નહીં. બે કટર રાખી દીધા છે. જોવો વિશાલ માલકીટ બહુ બહાટી હાલે. આપણે હીકવું છે કટર ભાઈઓ, કોઈને જોવું હોય તો જોઈ લેજો. અને એક નંબર, એક નંબર. ચાલો બટાટાટી માતા ઘરે જ આવી છી, થોડીક વારમાં ઘરે પૂગી જવું ભાઈઓ, એમાં કઈ ઘટે નહીં. અને હમણાં તો ભાઈઓ તડકો જોરદાર પડે છે, મારી નાખે એવું, એમાં કઈ ઘટે નહીં.
નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ભાઈઓ. અને બાકી તમારે કાંઈ પણ પૂછવું હોય તો પૂછી શકો છો ભાઈ. આપણે લાઈવ સી મેવાસા કમરીભાઈ, તાલુકો જિલ્લો જુનાગઢ, જુનાગઢથી લાઈવ સી ભાઈ હાલમાં. અને આપણું ટ્રેક્ટર હાલ્યું જાય છે, જોવો ટ્રેક્ટરમાં બેહીને ઘરે જ આવી છે પદરક પદરક કરતા. હું આવ્યો છું નાવા. ઓકે ભાઈ, like done, thank you thank you. Hello Antima Pandey, welcome છે. રાધે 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 રાધે. ટ્રેક્ટરમાં બેહીને ઘરે જઈ રહ્યા છીએ, જોઈ લો તમે. ટ્રોલી છે, આપણું ટ્રેક્ટર છે અને આપણે ઊભા છીએ ટ્રોલીમાં, એમાં કઈ ઘટે નહીં. લાઈક કરવા માટે thank you funny vlogger Ragini Singh, thank you thank you. Antima Pandey, Radhe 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 Radhe, thank you thank you. અને આપણા ડ્રાઈવરને ભાઈઓ અંધારું હજી નથી થયું ત્યાં એને લાઇટો ચાલુ કરી નાખી, બોલો. હવે આમાં ક્યાં અંધારું તમને દેખાય? અંધારું થઈ ગયું એવું. Thank you thank you thank you. Like નહીં કરું, ઓકે કાંઈ વાંધો નહીં ભાઈ, લાઈક તો કરવી પડશે. પ્રતાપભાઈ કાઠી welcome છે અમારા લાઈવ તમારું. જોઈ શકો છો જાય છે ઘરે. આ Ragini Singh thank you thank you. Antima Pandey thank you thank you. બંબાટે બંબાટો liver ખેંચ્યું આપણા ભાઈ, હાડાહાડા કરતી, એમાં કઈ ઘટે નહીં. જોઈ લે લીવર ખેંચ્યું છે અલ્લાહ ભાઈ ભાઈ ભાઈ. અને લેવરો લેવર ઘેરે જાય છે. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, પણ લાઈક કરી દીધી. Thank you thank you ભાઈ. દેશી બોય એટલે દેશી કિંગ અડસાઈ, લાઈક કરવા માટે thank you ભાઈ. અને આ બાજુની સાઈડ ગિરનાર તમને ચોખ્ખો દેખાતો હોય છે જોરદાર, એમાં કઈ ઘટે નહીં. હું ઘરે જઈને તમારી હારે હરખી વાત કરું, ટ્રેક્ટરમાં એક તો અવાજ નથી આવતો ને મારે પકડી રાખવું પડે છે. અને આ મારો ભાઈ ગેર ઉપર ગેર બદલાવે છે. જો દિખ રહા હે વો ગિરનાર હે ભાઈઓ. ઓય હળવી હળવી, ના ના. Thank you thank you Ragini Singh, Antima Pandey, તમને બંનેને thank you કહું છું. અને આ છે અમારો રસ્તો, સુપર ગાડા રસ્તો કહેવાય આને અમારે ગુજરાતીમાં. અને આ બાજુની સાઈડ તમને દેખાડું તો જાહેર વાવેલી છે, જે છે ગાયું માટે જાહેર. ગજબ ગજબ ગજબ.
એમાં કઈ ઘટે નહીં। अरे बलदेव भाई, लखनऊ में तो रात हो गई है, तुम्हारे यहाँ भी उजाला कैसे है? हमारे यहाँ रात अभी नहीं हुई है, अभी थोड़ी देर है आ, रात होने में, आ, रात होने वाली है, पर अभी थोड़ी देर लगेगी। और बताओ क्या हाल चाल है? ट्रैक्टर लेकर कहाँ जा रहे हो? घर जा रहा हूँ। लाइक कर दिया है मैंने, thank you. Tractor लेके हम घर जा रहे हैं हमारे। आ, मैं घर जाकर दिखाता हूँ क्या चल रहा है और क्या नज़ारा है हमारे घर का, वो मैं घर जाकर दिखाता हूँ। थोड़ी ही देर में मैं आ, अपने घर पहुंच जाऊंगा। आ, दो मिनट में, दो मिनट लगेंगे। वरुण कुमार એટલે કે આપણા दर्शित और कृष्णा देख रहे हैं, thank you thank you Darshit Krishna, Antima Pandey thank you. दो तीन वीडियो पर और को और को लाइक करो भाई। आ ओके ओके आ, कर दूंगा, कोई बात नहीं। हाँ भाई मेरे यहाँ भी। आ ओके, देखो वहां पर रात हो चुकी है और यहाँ उजाला ही उजाला है भाइयों। आ, अभी देखो मैं कुछ दिखाता हूँ। राउंड राउंड राउंड, चलो लेफ्ट लो लेफ्ट लो left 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 और लेफ्ट ही वाल लिया है। और આ છે દિનેશભાઈ કા ડેલા અને આ ભાઈ છે અહીંયા રેવા વાળા અને આ બીજા બે ભાઈઓ છે। राधे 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 राधे। लाइव मैं भी आने जा रही हूँ, स्टार्ट करने जा रही हूँ। ओके ओके आप जा सकते हैं, कोई बात नहीं। Thank you thank you Radhe Radhe. Kolayat करने के लिए बोल रही हूँ, दो तीन वीडियो पर करो। ओके राधे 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 राधे। दरवाजा खुलने वाला है, થઈ જાહેલા વહી જાહે ને, હરખું લઈ જવો નકર ભટકાય નહીં। ओ भी क्या हो रहा है, मुझे नीचे तो उतरने दो। ચલો ઘરે પૂગી ગયા છીએ બંબમાટ। ઢંટણ ये हमारा घर का लुक है। अभी सोयाबीन ही सोयाबीन है हमारे घर पर, खेत पर ही सोयाबीन है। कहीं ઓય દિવાલની વાં ઠોકી નાખી, બહાર જવા દે। વાહ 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 વાહ, જોજે ઠોકી નાખી રસ્તાની।
તમે માથે લેવાય જ નહીં.
પણ મેં એને કીધું હું લઈ લઉં તો એને ના પાડી।